ટીટોડીએ પહેલા વરસાદનો આપ્યો સંકેત. સૌથી વધુ જાણીતા લોકવાયકા એટલે કે ટીટોડીએ ઈંડા ક્યાં મૂક્યા છે તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. ટીટોડીએ લુણાવાડા તાલુકાના દલુખડિયા ગામે ઈંડા મૂક્યા.
ટીટોડીએ વહેલા વરસાદનો આપ્યો સંકેત. સૌથી વધુ જાણીતી લોકવાયકા એટલે કે ટીટોડી ઈંડા ક્યાં મૂક્યા છે તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાડવામાં આવતું હોય છે. ટીટોડીએ લુણાવાડા તાલુકાના દલુખડિયા ગામે મૂક્યા ઈંડા. ટીટોડીએ ઊંધા ઈંડા મૂક્યા જેથી વરસાદનું પ્રમાણ રહેશે વધારે, જે ઘરડાઓની માન્યતા છે. સામાન્ય રીતે ટીટોડી 3 ઈંડા મૂકતી હોય છે, પરંતુ 4 ઈંડા મૂકતા 4 મહિના સારા વરસાદનું અનુમાન કરાયું છે. વરસાદના પરંપરાગત વિજ્ઞાન પ્રમાણે ટીટોડી 4 ઈંડા મૂકે તો સારો વરસાદ વરસી શકે છે. ટીટોડીએ ઊંચાઈએ ઈંડા મૂકે તો વ્યાપક વરસાદ અને વહેલું મૂકે તો ચોમાસું વહેલું બેસી જાય તેવી માન્યતા પ્રચલિત છે. આ ચોમાસામાં વરસાદ સારો રહેવાના સંકેતો છે. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Mahisagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.